મરી ગયો રે, બાપા રે, એ મરી ગયો હું.
હું થયું બાપા, હું થયું?
મારા રોયા, તને બતાતું નથી હું છે એમ.
ના ના બાપા, હું તો વાડીમાં કામ કરતો, મને ક્યાંથી ખબર છે?
જો જો આમ જો, ઉકલી જાવ ને તોય ખબર નથી રાખે.
વહી જાય તો જમીન તો મારા નામે થઈ જાય.
હું બોલે, હું બોલે?
હું એમ કેતો તો બાપા, તાવ અને ઉધરસ જાજી થઈ ગઈ છે, આપણે દવાખાને જઈ આવ્યા.
હા,
હાલો.
દવાખાને? ના ના, મારે દવાખાને ના જવું. ના, ઓલો ડોક્ટર આવડું મોટું ઇન્જેક્શન ભરી કુલામાં ભરી દે. ના બાપા ના.
તમે કેમ નથી સમજતા? જો તમે અત્યારે દવાખાને નહીં જાઓ ને તો તમને તાવ, શરદી, માથું વધી જાય, પછી આપણે મોટા દવાખાને તમને દાખલ કરવા પડશે.
હા
એટલા પૈસા તો મારી પાસે છે નહીં. જમીન છે ને આપણી, એ તમે મારા ખાતે કરી દો તો આપણે વેચીને મોટા દવાખાને તમને દાખલ કરી દઉં.
હા,
બોલો, તમારું શું કેવું છે?
મારા રોયા, હું જ્યાં લગી જીવું ને ત્યાં લગી જીવતા જીવતા ને જમીન તો હું ખાતે નહીં જ કરી દઉં.
મરતા મરતા પણ bhabho પોતાના એકને એક છોકરાનું સારું ઈચ્છે જ નહીં.
હું બોલ્યા?
કાંઈ નહીં બાપા, કાંઈ નહીં, કાંઈ નહીં. તમે જો બાપા કહેતા હોય ને દવાખાને નથી જવું તો તમે કહો ને તો ડોક્ટરને આયા બોલાવી લ્યો.
ના ના ના, મારે દવાખાને જવાનું થતું જ નથી ને. મને તું છે ને આ લીમડાના પાંદડા લાવી દે, હું અહીંયા હોતો હોતો એને સાવીશ છે ને, એ સાવીશ ને એટલે હું હાજો થઈ જાય. મારે દવાખાને નથી જવું.
અરે ના બાબા, એ તો પેલાના ટુસકા એવા હતા કે લીમડા સાવીને હારા થઈ જાવ, હવે નો થાવ.
તને કીધું એટલું કહીને તું લપ કરતો જા, મને તું લઈ આવી ને લીમડાના પાંદડા.
મરો, મારે હું આ જમીન તો હું હાંસવી લઈશ.
હું છે ને મરતાય મરતાય તારી જમીન તો તારા નામે નહીં જ કરું, હું છેલ્લા બાકી દાનમાં આપી દે. તું જાણે લીમડા લઈ દે મને.
bhabho જ્યાં સુધી જીવશે ને ત્યાં સુધી મને હરખી જીવવા જ નહીં દે. ઇન્જેક્શન ના તો બાના છે, પૈસા વપરાય જાય ને એટલે bhabho દવાખાને નથી ગુટતો. આવો લીમડો ખાય, આવો લીમડો. એ આવું આવું, યા આ લીમડો આખો દી બેઠા બેઠા બકરા જેમ એમ સાવો. મારે શું, હું તો આલ્યો, મરી જાવ તો મરી જાય.
જા જા, હજી હું એમ નહીં મરું, હજી હું પસાવરા જીવવાનો છું. જા તું તારું કામ કર.
મારા ગઢિયાના ગઢિયા લીમડો સાવી સાવી હારા થઈ ગયા અને ઉકલી ગયા, તો હું તો શું કહેવા, હું હારો થઈ જાય. દવાખાના આગળ ગયા હોય તો ડૉક્ટર આગળ 500 રૂપિયા માંગે. 500 કેમ કમાય ડૉક્ટરને થોડી ખબર હોય. એને તો હું પંખા નીચે બેઠા બેઠા 500 લઈ લેવા, એ તો આપણને ખબર કેમ કમાવા એમ 500. હે દીકરા, એ આવજે આવજે રે, હવે નથી લાગતું હું રહીશ એમ.
બહુ જવાનો લાગે. છેલ્લે છેલ્લે પૈસા ક્યાં હતા ઈ કેવાનો લાગે મને. ને જા, ઈ મરે પછી તો પૈસા પાણીની જેમ ઉડાડવાના છે. એક વાર બાપરે મરવા દે ખાલી એક વાર. બોલો ડોહા, ક્યાં પૈસા હતા? હું કાઢી આવું.
મારા રોયા નિષ્ણા, તું મને મારવા જ બેઠો છો. તને કીધું તો ખરું, હું એમ નથી મરવાનો.
તો મને હું લેવા બોલાવ્યો અહીંયા? ના ના, આપણું ક્યાં માનવું છે. દવાખાને જાય તો ઇન્જેક્શન થી બીક લાગે, પણ હાસુ તો ઈ છે કે પૈસા દેવા નથી. બાપ દાદા હારા થઈ ગયા, તમે તો એના દીકરા છો, તમે તો લીમડો સાવ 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 પર હારા થઈ જાવ, સાવ સાવ. હું તો આ આલ્યો.
ઉભો રહો, ઉભો રહો. હવે નથી સારું થતું લીમડેથી.
તો હવે શું કરવું? દવાખાને જવું છે કે નહીં? બોલો.
હવે મારાથી હલાય એમ પણ નથી.
હું કેતો તો જ તે ઓલા પૈસા થોડા ખંગરે ને એમાંથી મને બાઈક લઈને આપો તો કેવા આપણે બે દવાખાને જાતે ત્યારે. ના માન્યા જ નહીં. જો હવે ભોગવો.
આ બહુ હોશિયારી કરીમાં, નગર એક સપલું આવશે ને છૂટું.
બીમાર છે તો હોશિયારી તો મટતી જ નથી. સારું લ્યો, હવે હું ડોક્ટર ને હું આયા જ બોલાવી લઉં.
આ એવું કા કરતો સારું જ તે ને.
પણ જો ડોહા, પેટ્રોલના પૈસા દેવા પડશે ને.
હા હા, દઈ દઈશ, તું બોલાય તો કરો. ના કેટલા થાય અહીંયા ગામમાંથી આવતા 15-20 રૂપિયા થાય. હા તું બોલાય લે, હું એને આપી દઈ. બાપા
સારું લ્યો, બોલાવી લઉં. હાલો.
આમાંથી દર્દી કોણ છે?
હું.
આગળ જોઈ બાબા, આ પેશન્ટ ને હુવા આગળ.
અરે હું નથી, આ ઉતા ઈ જ દર્દી છે.
તો એમ કેતો હોય તો ખોટે ખોટો મગજના ઝંઝા હું કેમ ખેંચો છો? શું થાય છે બાબા?
કાંઈ નહીં, તાવ આવે છે, માથું દુખે છે,
આરામથી આરામથી બાબા.
આ ઉધરસ આવે છે.
કેટલા દિવસ થાય આ બધું?
15 દી થાય.
15 દિવસ થાય છે ને તો તમે મને અત્યારે જાણ કરી તો અત્યાર સુધી આયા હું કરો? દવાખાને આવી જવાય ને, દવા લઈ જવાય ને વહેલા.
પૈસા બગડે તે નહોતો આવતો.
તું મૂંગો માર. એમાં ડોક્ટર સાહેબ એવું હતું ને કે અત્યાર લગી હું છે ને લીમડાના પાન ખાતો હતો, તે સારું હતું.
તો અત્યારે શું થયું? હજી સાવો ને લીમડાના પાન?
પણ હવે છે ને ડોક્ટર સાહેબ લીમડાના પાન ખાધે હવે સારું ન થતું.
ઓકે સારું, હાલો તમને બે અરીસન અને એક બાટલો ચડાવવો પડશે.
ઓહો મારા વાલીડા, આટલું બધું આપવું પડશે? કાંઈક ઓછું કરીને હું મરી જાય.
એ તો હું દવા નહીં આપું તોય તમે ઉકલી જ જાઓ.
સારું સાલ આપી દે.
હાથમાં નહીં, પાછળ.
તો મારા વાલીડા હાથમાં આપીને
ના ના, ડોઝ બહુ મોટો છે એટલે પાછળ જ દેવું પડશે.
હું મરી જાય.
કાંઈ ન થાય. ચાલો હાલો, ભરી જાઓ હાલો. અને સોનાની નાડી બારી ખોલી નાખજો.
ડોક્ટર હળુ હળુ
બાબા હું બેજો એ કાઢી નાખો.
સડ્ડો. ના ના સડ્ડો હું નહીં કાઢું, તારે ઇન્જેક્શન મારવું તો માર.
હા ના ના બાબા, કાંઈ નથી થયું.
થઈ ગયું.
ના ના, આજે છે બાબા. બા નાના છોકરા છે એમ કરો તમે. હાલો બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. ઘડીક ઘડીક ખુદા દેજો, ઘડીક ખુદા દેજો. થઈ ગયું થઈ ગયું. હવે છોકરા એ
હવે ડોક્ટર હું બાકી રહ્યું.
બાટલો નહીં ચડાવવો પડે.
હાલો ચલાવી દો તો
હાથમાં નહીં, પગમાં. પગમાં જવો પડે. આ આમ આમ પગ જાય.
એમ કેમ
આખી દવા એથી ઉતરે ને.
ક્યાંથી ગોતી ક્યાંથી
પકડને તોરા ભા ભૂ હવે બે વરા જીવે વધારે.
પગમાં બાટલો ચડાવે.
અલા બાટલો આમ પકડી નાખ તો. ના ના ના, તમારે કદાચ છોકરો ડાયો બીકતો તો નથી.
હવે કાઠી ભીગી અને હવે મને ઉગલાવી દો.
કાંઈ નહીં.
આ બા આમ નામ પકડ રાખજે, બાટલો આમ પકડ રાખ.
આ માર ડેકે નહીં રે એમ.
હા બા એમ 5 જ મિનિટ રહેજો, આ છૂટી જાય.
બાટલો દબુ, બાટલો દબુ, એકદમ ચડી જાય.
ના ના, નસ ફાટી જાહે નસ.
હા ડોક્ટર સાહેબ, આ બાટલો પી ગયા જ નો હાલે.
ના ના, નો હાલે. એને પકડી નાખું, માવો બનાવી નાખું.
લે સાહેબ, પાણી ખૂટી ગયું આમાં.
હા, ચડી ગયો બાટલો. એ એ
હા, એ હોલ મિનિટ રમવા દેજે ને. આ શીંગુમાં બાટલો ચડાવીશું.
હાલ તો ન બાબા. બાબા હવે સારું છે
હા હવે સારું છે.
તો લાવો, હાલો આપણી ફી 1100 રૂપિયા.
હે
હા બાબા,
એ મારો બાપો મરી ગયો.
અરે બંધ થાય, બંધ થાય. તારો બાબા મરી નથી ગયો.
તો
એને બે ગીસન મોટા મોટા ડોઝ ના મોટા પાવર ના આપ્યા ને તે બે ભાન થયો છે. લાય પાણી ગ્લાસ લાવ, એના મોઢા પર સાઈડ એટલે આગળ ઊભો થઈ જાય.
ઈ bhabho ડોઝ ભારે ડોઝ ના કારણે બેહોશ નથી થયો.
તો
ઈ પૈસા તમે 1100 રૂપિયા કીધા ને તે ઈ બેભાન થઈ ગયો. કંજૂસ છે, કંજૂસ.
તું પાણીનો ગ્લાસ લાય ને, આગળ ભાનમાં આવી જાય.
તમે પાણીના ગ્લાસ ને ક્યાં કરો? તમે ઉભા રહ્યો.
લે આ હું લાવો? અરે આ શું ઢોલ ઉડી લાવો પાણીની?
તમે આમ આમ કર્યો ને.
લાવો લાવો બાબા, 1100 રૂપિયા લાવો.
1100 છે ના ભાઈ?
બે 500 500 વોટ ના કીધું ના ભાઈ, 400 400 રૂપિયા હે ને, 200 રૂપિયા બાદલા ને.
હા હે 400 400 વાળા છે સર. એમાં તો હું કઈ હોનું ભર્યું તું કઈ?
હા ના, દવા જેટલી મોંઘી છે ને આમાં બાબા મને કઈ મળતું જ નથી.
હાલ 1000 રૂપિયા દવાના. હે 100 રૂપિયા છે ને વધારે.
ગાડીના પેટ્રોલ ને.
હવે ગામ તો અહીંયા બે ડગલા દૂર છે અને તું બાઇક લઈને આવો તો તારા 100 રૂપિયાનું પેટ્રોલ બળે. જા, તારા રૂપિયો આપવાનો નથી થતો.
હા, આ શું કરી રહ્યા છો? પછી કોઈ દે પાછો ડોક્ટર અહીંયા આવશે નહીં. લીમડાના પાન બકરા જેમ સાવી સાવી જીવજો પછી.
હા, તો એને કહી દે 1100 નહીં આપું, કાંઈ પેટ્રોલ નહીં આપું, જોતા હોય તો 1000 રૂપિયા દવાના આપું એને.
હા, તો હજાર રૂપિયા દવાના તો આપો, પેટ્રોલ નથી જોતું.
જો કેવા માની ગયો 1000 રૂપિયામાં. આમ તો પાછો એમ કેતો કે મને કાંઈ મળતું નથી. એમ મળતું ન હોય તો આ મોટી મોટી ગાડીઓ લઈને કાંઈ થોડા રખડતા હોય. હાલે ભાઈ.
અરે બાબા, હવે હું જાઉં છું અને તમે દવા ટાઈમ ટાઈમ સર પી લેજો.
ડોક્ટર સાહેબ, આ દવા બીજી વાર હાલે ખરી?
હા. હા, કાં કેમ, હું કામ હતું?
એવું હતું કે અત્યારે જો થોડી અડધી અડધી દવા પીશ અને પછી વધશે ને બીજી વાર માંદો પડીશ ને ત્યારે પીશ. આ કાંઈ હજાર હજાર મને પોહાતા નથી કઈ.
હવે તમને જેમ ઠીક લાગે એમ. હવે બીજી વાર અહીંયા આવવું જ નહીં.
હું આ તો કાંઈ નહીં, બીજાને બોલાવી લઈશ.